નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. ફરી એકવાર એક નવી જ મોટિવેશનલ સ્ટોરી લઈને આવી ગયો છું, જેમાં તમને કંઈક શીખવા, કંઈક જાણવા મળશે. આજે થોડું અંધારું છે, લાઇટ નથી એટલે તો થોડું એડજસ્ટ કરી લેજો સર. ચાલો, વધારે મોડું ન કરતાં આજની સ્ટોરી ચાલુ કરીએ છીએ. જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરી દેજો. ચાલો શરૂ કરીએ સ્ટોરી. એક ધનવાન પરિવાર હતું. પરિવારનો જે સભ્ય છે ને એને એવી ગાંડપણ, દાન કરવાનું ગાંડપણ, કે બધાય કરતાં આપણું પહેલાં પેજે, ફ્રન્ટ પેજ ઉપર છાપામાં નામ આવવું જોઈએ કે આ ભાઈ આટલું દાન કર્યું. એવું ગાંડો શોખ એ પરિવારને. એમાં એની પત્ની અને એ બે રહેતા હતા. દરરોજ સવારે ઉઠીને એને ઈચ્છા થાય કે આ હે દાન કરવામાં જ્યારે હોય ને ત્યારે સૌથી વધારે દાન, ને બીજા દિવસે નામ માટે ટૂંકમાં દાન કરે. છાપામાં મારું નામ આવ્યું એમ કે સૌથી મોટો દાનેશ્વરી હું એમ. એવી રીતના દાન કરતો, એવી રીતના જીવન ચાલતું. જ્યારે પણ જરૂર હોય કોઈ ટ્રસ્ટને કે ગમે ત્યારે, તો એ સૌથી વધારે દાન કરતો અને છાપામાં આવે એટલે બહુ જ ખુશ થતો એમ. આવી રીતે એની જિંદગી ચાલતી. બહુ દાન કરતો, એમાં ના નથી, બહુ ભલો માણસ હતો. એ દરમિયાન એકવાર દાનનો ફોન ચાલતો હતો, તો કીધું છે સાહેબ કે મેં તમને દાન આટલું બધું, મારો ફ્રન્ટ પેજમાં ફોટો તો આવ્યો નહીં કે. એવી રીતના ઘરે બેઠો બેઠો વાત કરતો હતો. વાત પૂરી થઈ, કામવાળી બાઈ એની પાસે આવી કે સાહેબ, મારો છોકરો બીમાર છે, તો મને એક પાંચસો રૂપિયા આપો ને, તો મારા છોકરાને એક દવાખાને બતાડવું છે મારે. શેઠ કે મારી પાસે એવા પૈસા નથી. કે શેઠ આપો ને, કે મારી પાસે એક પણ રૂપિયો નથી ને છોકરો બીમાર છે, નકર હું ન માગત. કે સાહેબ કે તારે જે કરવું હોય કર, મારી પાસે એવા ખોટા ખર્ચા કરવા માટે એવા પૈસા નથી. જ્યારે હોય ત્યારે તમે ઉપાડ માંગો છો, આમ કરો છો ને તેમ કરો છો, ખોટું બોલી બોલીને એકના બે ના થતા સાહેબે એટલે કે માલિકે એને પાંચસો રૂપિયાનો ઉપાડ ન આપ્યો. કામવાળી બાઈ નિરાશ થઈ અને બાલ્કનીમાં જઈને બધાને ફોન કરવા માંડી કે સાહેબ, બીજા કામવાળા છે, કામવાળી બાઈ શું બે ત્રણ ઘરે કે પાંચ ઘરે કામ કરતી હોય, કે સાહેબ કે પૈસા આપો ને, મારો છોકરો બીમાર છે, મારે પૈસાની જરૂર છે, પાંચસો રૂપિયા આપો તો હું મારા છોકરાને કોઈ સારા દવાખાને બતાવું. પણ બધા જેટલા કામવાળા હોય છે બધાએ ના પાડે છે સાહેબ કે અમારી પાસે પૈસા નથી અને ઘડીએ વળીએ માંગવાના નહીં, તારા પગારનો ટાઈમ થાય ને ત્યારે જ માંગવાના, વચ્ચે ક્યારે માંગવાના નહીં. બાઈ નિરાશ થઈ જાય છે અને જતી રહી છે. એની પત્ની જે કામવાળી બાઈ ફોન ઉપર વાત કરતી હોય છે એ સાંભળી જાય છે અને એના પતિ આગળ જાય છે કે સાંભળો છો કે તમે આ કામવાળી બાઈનો છોકરો બીમાર છે, એને તમે પાંચસો રૂપિયા આપવાના છે? કે હા, એવા પૈસા મારી આગળ છે નહીં. પત્ની કહે છે આમ તો તમે મોટા મોટા દાન કરતા હોય કે, અને પાછા કોઈ કે મોટા મોટા દાન કરીને તમે છાપામાં ફોટો આવે એવું વિચારતા હોય છે. જેને જરૂરિયાત છે એને દાન આપો ને કે, અને એ ક્યાં તમારે લાખો રૂપિયા આપવાના છે કે ખાલી પાંચસો રૂપિયા તો માંગે છે. પત્નીનું થોડું કહેવાથી કઈ જગ્યાએ દાન કરવું એ તો જરા વિચારો કે આ જરૂરિયાતમંદ છે, ઓલા કરતાં તમે આને પાંચસો હજાર રૂપિયા આપશો તમારું કંઈ નહીં બગડે. પત્ની થોડુંક સંભળાવે છે તો પતિને લાગી આવે છે અને ફોન કરે છે કામવાળી બાઈને કે તારા છોકરાને લઈને આ હોસ્પિટલ આવી જા. કામવાળી બાઈ છોકરાને લઈને હોસ્પિટલમાં આવે છે અને ત્રણેય હોસ્પિટલની બહાર છોકરાનો ઈલાજ ચાલુ થઈ જાય છે. હોસ્પિટલની બહાર ત્રણેય મળે છે, કામવાળી બાઈ, માલિક અને માલકીન ત્રણેય. એ હવે ચિંતા ન કર કે હોસ્પિટલનો જેટલો પણ ખર્ચો થશે હું આપી દઈશ કે. એમાં થોડું કંઈક હોસ્પિટલમાંથી બોલાવે છે તો કામવાળી બાઈ અંદર જાય છે, પતિ પત્ની વાતો કરતા હોય છે. તો એમાં એ વિસ્તારની બીજી એક કામવાળી બાઈ આવે છે કે સાહેબ તમે અહીંયા કે? એ કે અમારી જે કામવાળી બાઈ છે ને એનો છોકરો બીમાર છે એટલે એને હોસ્પિટલમાં છે, એનો ખર્ચો બધો અમે આપીએ છીએ. તો કે સાહેબ એના ક્યાં લગ્ન થયા છે કે એને ક્યાં છોકરા છે, એનો છોકરો કે? આ વાત સાંભળી માલિક ભડક્યો એની પત્ની ઉપર, જોયું કે આ બધા કામવાળા ખોટું બોલતા હોય કે પૈસા પડાવવા માટે કે આ છોકરો એનો નથી કોનો છે? ઓલી કામવાળી બાઈને એટલું કહીને નીકળી ગઈ કે આના લગ્ન નથી થયા અને છોકરા શેના હોય કે આ છોકરો પણ એનો નથી કે. સાહેબનો મગજ છટકે છે, બહુ ગુસ્સે થાય એની પત્ની ઉપર કે તે કીધું એટલે હું આવ્યો અને આટલું જો દવાખાનાનો ખર્ચો આપવાનો આ કામવાળી બાઈ જો આપણાથી જૂઠું બોલે છે, જૂઠું બોલી અને આ પૈસાનો આપણને ટૂંકમાં પૈસા એઠિયાવાના એટલે પૈસા લઈ લેવાની વાત હોય આમ.
ગુસ્સે થઈ માલકીન છે એ કામવાળી બાઈને બોલાવે છે. માલકીન છે એ કામ કે આવતો જરા. હવે પૂછે છે કે આવી રીતના આવી રીતના તારા છોકરો તારો નથી, તો અમારે અગર અમથે અમથા પૈસા માંગસ? ના કે મેડમ, આ છોકરો મેં લગ્ન નથી કર્યા અને આ છોકરો પણ મારો નથી. એ વાત બિલકુલ સાચી છે. કેવી રીતના? તો કે તો કે સાહેબ, મેડમ, કે હું એક નાનું અમથું અનાથ આશ્રમ ચલાવું છું, જેમાં પાંચ સાત દસ બાળકો છે. હું પાંચ પછી બે પાંચ ઘરનું કામ કરી અને એ બાળકોને ખવડાવું પીવડાવું છું અને થાય એટલી સેવા કરું છું. આ સાંભળી અને માલિક અને માલકીન બંનેની આંખો નમ થઈ જાય છે અને વિચારમાં પડી જાય છે કે આ એક કામવાળી બાઈ છે છતાંય નાનું એવું અનાથ આશ્રમ ચલાવે છે. તમે વિચાર તો કરો, એની કેપેસિટી બે ટાઈમ ખાવા ભેગું કરવાની નથી, ચાર પાંચ ઘરના કામ કરીને આઠ દસ છોકરાને પાડે છે. કે તમારી બિલકુલ સાચી વાત કે આ છોકરો પણ મારો નથી અને મેં હજી સુધી લગ્ન પણ કર્યા નથી, પણ મારી દિલથી ઈચ્છા હતી કે હું બે પાંચ બાળકોને પૂરું પાડી ભણું ગણ ભણાવી ગણાવી મોટા કરું. કે હજી પણ હું પ્રયત્ન ચાલુ જ છે કે અત્યારે પાંચ સાત બાળકો છે, દસ પંદર વીસ પણ જેટલું બાળકો વધશે એટલો હું વધારવાનો પ્રયત્ન કરીશ. આ સાંભળી માલિક અને માલકીન વિચારમાં પડી ગયા કે આપણી પાસે આટલું ધન છે, આટલી પ્રોપર્ટી છે, તો આપણે કઈ જગ્યાએ દાન કરતા હતા? જે જરૂરિયાતમંદ છે સાહેબ એને દાન કરવાનું હોય. મોરલ ઓફ the story શું છે સાહેબ? ઘણા રૂપિયાવાળા છે, કરોડોપતિ, મોટા ટ્રસ્ટમાં, મોટી સંસ્થામાં દાન કરતા હોય, પણ એકચ્યુઅલી સાહેબ એ સંસ્થાને એટલી બધી જરૂર નથી હોતી. ગરીબ બાળકો, કોઈક નાનું હતું અનાથ આશ્રમ, ત્યાં જો તમે યાર દાન આપો તો એ તમારું લેખે લાગે સાહેબ. મારું કહેવાનું, ગરીબ માણસો સુધી, જે જરૂરિયાતમંદ માણસો સુધી છે એ તમારું દાન પહોંચે તો એવું જરૂરથી ચકાસજો સાહેબ. જ્યારે પણ નાનું મોટું તમારું દાન આપો તો એવું પણ ચકાસજો કે કઈ વ્યક્તિને આ દાનની સખત જરૂર છે. જો એ દાન જરૂરિયાતમંદ સુધી પહોંચશે તો જ તમારું દાન લેખે લાગશે. મારું એવું માનવું છે સાહેબ. તો આજનો વિડીયો આ જ હતો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વિડીયો હું ફ્યુચરમાં લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.